C M ની ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્ય સરકાર અને માઇક્રોન ICICI બેંક વચ્ચે T R A trust and retention agreement થયેલા છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત સરકાર અને માઇક્રોન તથા ICICI બેંક વચ્ચે T R A trust and retention agreement સંપન્ન થયેલા હતા, જેથી સેમિકન્ડક્ટર સેક્ટરની મોટી અને અગ્રગણ્ય માઇક્રોન કંપનીના સાણંદ સેમિકન્ડક્ટર પ્લાન્ટની ગતિવિધિઓને વધુ ઝડપ મળ- મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ એગ્રીમેન્ટ ડબલ એન્જિન સરકારની બેવડી વિકાસ ગતિના ત્વરિત લાભ આપનારું એગ્રીમેન્ટ ગણાવેલું હતું. મુખ્યમંત્રીશ્રીએ વિશ્વાસ વ્યક્ત કરેલો હતો કે માઇક્રોનના આ સેમિકન્ડક્ટર ઉત્પાદન પ્રોજેક્ટ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત અને Make in India, Made for the વર્લ્ડના સંકલ્પને સાકાર કરીને વિકસિત ભારત at the rate two zero four seven એટલે કે બે હજાર સુડતાલીસમાં ગુજરાતને સેમિકન્ડક્ટરનું હબ અવશ્ય બનાવશે.